નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે અંબાલાલ પટેલની ડરામણી આગાહી. હાલ રાજ્યભરમાં હળવાની ભારે વરસાદની આગાહી છે. 23 જૂનથી રાજ્યમાં વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થશે. 27મી અમદાવાદમાં રથયાત્રા દરમિયાન પણ વરસાદ પડી શકે છે. ગુજરાતમાં છેલ્લા 3 દિવસથી ભારે વરસાદ વરસી રહ્યો છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે આગામી 5 દિવસ રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે ક્યાંક ભારે તો ક્યાંક અતિભારે વરસાદની આગાહી કરી છે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદનું એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. નવસારી જિલ્લામાં એનડીઆરએફની ટીમની તૈનાત કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં હર ચોમાસાની જેમ આ ચોમાસે પણ નવસારી જિલ્લાની હાલત કફોડી થઈ છે. ભારે વરસાદ હોવાને કારણે નવસારી જિલ્લામાં એનડીઆરએફની ટીમ તૈનાત કરવામાં આવી છે. તેની 3 નદીઓ પૂરની સ્થિતિ આવે પહેલાં ટીમ તૈનાત થઈ ગઈ છે. વધુ આગળ વાત કરીએ કે વાવણી પહેલાં ખેડૂતોને 4000 રૂપિયાની સહાય. બાગાયત વિભાગ દ્વારા ચાલુ વર્ષ દરમિયાન જામનગર જિલ્લાના અનુસૂચિત જાતિના તમામ ખેડૂતોને 10 ગુંઠા વાવેતર વિસ્તારમાં 2000 રૂપિયા મર્યાદા શાકભાજી પાકોના હાઇબ્રિડ બિયારણની ઇનપુટ કીટ વિનામૂલ્યે આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ લાભ ખેડૂતોને વધુમાં વધુ 20 ગુંઠા સુધી 4000 સુધી મળવાપાત્ર છે. ઇનપુટ કીટની વિતરણ એગ્રો સેન્ટર ખાતેથી કરવામાં આવશે. વધુ આગળ વાત કરીએ કે રેશન કાર્ડ અનાજ સાથે લાભો બંધ. સરકારે નવો નિર્ણય કર્યો છે. 30 જૂન સુધીમાં બધા રેશન કાર્ડ ધારકોએ ઈ કેવાયસી કરવું પડશે. કોઈ પણ રેશન કાર્ડ ધારક જે ઈ કેવાયસી કરવાની શકશે નહીં તે રાશન કાર્ડ પર મળતું મફત રાશન બંધ થઈ જશે. એટલું જ નહીં, જે રેશન કાર્ડ ધારકો માટે ઈ કેવાયસી નથી તેમના નામ પણ રેશન કાર્ડની લાભાર્થી યાદીમાં દૂર કરવામાં આવશે. એટલે કે તેમને ફરી રેશન કાર્ડ મેળવવા માટે ફરીથી રેશન કાર્ડ માટે અરજી કરવી પડશે. વધુ મહત્ત્વની વાત કરીએ કે ખેડૂતોને હવે 4000 રૂપિયાની સહાય. ભારત સરકારે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી છે, જે હેઠળ તેમને વાર્ષિક 6000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે, જેમાં 2000 રૂપિયા 3 હપ્તા આપવામાં આવે છે. પરંતુ આ રાજ્ય ખેડૂતો હવે 2000 રૂપિયાને બદલે હવે 4000 રૂપિયાની હપ્તા મળી રહ્યા છે. મધ્યપ્રદેશના ખેડૂતોને કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 2000 રૂપિયાની હપ્તો મળે છે. બીજી તરફ તેમને રાજ્ય સરકાર દ્વારા સંચાલિત મુખ્યમંત્રી કિસાન કલ્યાણ યોજના હેઠળના 2000 રૂપિયા અલગથી હપ્તો મળે છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે એલપીજી ગેસ માટે મોટા ફેરફાર. ગેસ સિલિન્ડર બુકિંગ અને ડિલિવરી પ્રક્રિયાને વધુ સુરક્ષિત અને પારદર્શક બનાવવા માટે નવા નિયમો લાગુ કરવામાં આવી રહ્યા છે. કેવાયસી ફરજિયાત હશે, તો સિલિન્ડર બુકિંગ માટે કેવાયસી કરવું જરૂરી રહેશે. આધાર કાર્ડ અને મોબાઈલ નંબર લિંક કરવો ફરજિયાત રહેશે. ઓટીપી વેરિફિકેશન: ગેસ સિલિન્ડરની ડિલિવરી વખતે ઓટીપી ચકાસણી ફરજિયાત કરવામાં આવશે. ગેસની સબસિડીમાં ફેરફાર: સરકાર સબસિડી નિયમમાં પણ કેટલાક ફેરફાર કરી શકે છે. સ્માર્ટ ચીપ: સિલિન્ડર નવા નિયમો માટે સ્માર્ટ ચીપ લગાવવામાં આવશે, જેનાથી વિતરણની મોનિટરિંગ કરી શકાશે.
વધુ આગળ મહત્વ સમાચારની વાત કરીએ કે એટીએમમાંથી રોકડ ઉપાડવા પર 23 રૂપિયા લાગશે ચાર્જ. ગ્રાહકોને એટીએમમાંથી રોકડ ઉપાડવા માટે 23 રૂપિયાનો ચાર્જ ચૂકવવો પડશે. ખાનગી ક્ષેત્રની એક્સિસ બેંક એટીએમ વ્યવહારો માટે ફી વધારવા જઈ રહી છે. બેંકે બચત ખાતાઓના તેમજ ટ્રસ્ટ ખાતાઓ માટે તેઓ ટેરિફ માળખામાં અપડેટ જાહેર કરી છે. અપડેટ હેઠળ ખાનગી બેન્કિંગ ઓફિસ અને નોન ઓફિસ બંને એટીએમમાંથી મફત મર્યાદા પછી એટીએમ વ્યવહારો માટે ફી વધારી રહ્યા છે. વધુ આગળ મહત્વ સમાચારની વાત કરીએ કે ખેડૂતો online farmer registration agri project હેઠળ ડિજિટલ ખેડૂત ઓળખ કાર્ડ મેળવવા ફાર્મર રજિસ્ટ્રેશન કરાવી દરેક ખેડૂતો માટે ફરજિયાત. ભારત સરકાર દ્વારા લોન્ચ કરેલી એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ ડિજિટલ ખેડૂત ઓળખ કાર્ડ મેળવવા માટે ફાર્મર રજિસ્ટ્રેશન કરવાની દરેક ખેડૂતો માટે ફરજિયાત હોવાનું ભાવનગર જિલ્લાના ખેતીવાડી અધિકારીની અખબારી યાદી જણાવ્યું છે. સરકારી દરેક સહાય યોજનાને લાભ લેવા માટે ફાર્મર રજિસ્ટ્રેશન કરવાની જરૂરી છે. જે ખેડૂતો ફાર્મર રજિસ્ટ્રેશન કરાયું નથી તે હોય હાલમાં મળતી પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 2000 રૂપિયાની સહાય બંધ થઈ શકે છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે લાડલી બહેન યોજનામાં ફેરફાર કરતી મહારાષ્ટ્ર સરકાર. લાડલી બહેન યોજનાને લઈને મહારાષ્ટ્ર ફરી એકવાર રાજકારણમાં શરૂ થઈ ગયું છે. મહારાષ્ટ્ર સરકારે ફરી એકવાર પ્લાનમાં ફેરફાર કર્યો છે. આ યોજના હેઠળ એ 5 લાખ મહિલાઓને 15,000 રૂપિયાની બદલે 500 રૂપિયા મળશે. સરકારી નિયમ અનુસાર 1500 રૂપિયા માત્ર એવા લાભાર્થીઓને જ આપવામાં આવશે કે જેમને અન્ય કોઈ યોજનાનો લાભ નથી મળી રહ્યો. આ ફેરફાર બાદ જે મહિલા અન્ય ખેડૂતોને નમો કિસાન સન્માન નિધિના લાભમાં મળી રહ્યો છે, તેમને હવે લાડલી બહેન યોજના હેઠળ માત્ર 500 રૂપિયા મળશે. હકીકતમાં નમો કિસાન સન્માન યોજના હેઠળ રાજ્યમાં 6,000 રૂપિયા અને કેન્દ્ર સરકારે 6,000 રૂપિયા આપે છે. આમ કુલ વાર્ષિક 12,000 રૂપિયા, જ્યારે લાડલી બહેન યોજનામાં 18,000 રૂપિયા આપવામાં આવે છે. તેમની કિસાન સન્માન નિધિ યોજનાને લાભ લેનાર વહાલા બહેનોને વાર્ષિક માત્ર 6,000 રૂપિયા તફાવત તરીકે દર મહિને 500 રૂપિયા મળશે. વાસ્તવમાં લાડલી બહેન યોજનામાં લાભાર્થીઓ માટે શરત છે કે અન્ય કોઈ સરકારી યોજનાનો લાભ મેળવી રહ્યા તો તેમને આ યોજનાનો લાભ મળી શકે તેમ નથી.
વધુ આગળ મહત્વની વાત કરીએ, ખેડૂતોને 9,000 રૂપિયા ખાતામાં. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ કરોડો ખેડૂતોને નાણાકીય સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને વાર્ષિક 6,000 રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવે છે, જે 3 હપ્તા સુધી તેમના બેંક ખાતામાં મોકલવામાં આવે છે. અને રાજસ્થાનના ભાજપ સરકાર દ્વારા ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. રાજસ્થાનના પીએમ કિસાન યોજના હેઠળ મળતી રકમમાં વધારો કરી દેવામાં આવ્યો છે. રાજસ્થાનના હવે આ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક 9,000 રૂપિયા મળશે. તો શું ગુજરાતમાં 3,000 રૂપિયા મળવા જોઈએ કે નહીં? ગુજરાતમાં પણ ભાજપ સરકાર છે, તો કેમ સહાય વધુ નથી? વધુ આગળ વાત કરીએ કે પેટ્રોલ ડીઝલ અંગે કંપનીઓની જાહેરાત. ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવને લઈને ઘણી જગ્યાએ ઈંધણ જેવી જરૂરી ચીજોની ખરીદી શરૂ કરી દીધી હતી. આ અંગે ભારતીય તેલ કંપનીઓને લોકો ખાતરી આપી છે કે ભારત પેટ્રોલ, ડીઝલની રસોઈ ગેસ, એલપીજી પૂરતો સ્ટોક છે. હાલમાં ડરાવવાની ખરીદવાની કોઈ જરૂર નથી. Indian Oil Corporation, Bharat Oil અને હિન્દુસ્તાન પેટ્રોલિયમને અલગ અલગ નિવેદનની માહિતી આપી છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે 20મો હપ્તો ખેડૂતોને મોટી ભેટ. પીએમ કિસાન યોજના હેઠળ અત્યાર સુધી કુલ 19 હપ્તા મોકલવામાં આવ્યા છે. હવે ખેડૂતો યોજનામાં 20મો હપ્તોની રાહ જોઈ રહ્યા છે. કેન્દ્ર સરકાર તરફથી 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ મોકલવામાં આવ્યો હતો. આ હિસાબે જોવામાં આવે તો 20મો હપ્તો જૂન મહિનાની મોકલવામાં આવી શકે છે. જો કે તમને જણાવી દઈએ કે સરકાર તરફથી હાલ આ બાબત અધિકૃત માહિતી આપવામાં આવી નથી, પરંતુ ટૂંક જ સમયમાં સરકાર આ માહિતી આપી શકે છે. વધુ આગળ વાત કરીએ કે બહેનો મળશે 12,000 રૂપિયાની સહાય. નમો શ્રી યોજનાની નક્કી કરેલા કેટેગરીની માહિતીઓને પ્રસૂતિ સહાય આપવામાં આવશે. ભારત સરકારે નક્કી કર્યા મુજબની એસસી, એસટી, બીપીએલ કાર્ડ ધારકોને આ કાર્ડ હોલ્ડર લાભાર્થી દિવ્યાંગતા ધરાવતા બહેનોને સહિતની 11 કેટેગરીની બહેનોને સરકારી કે ખાનગી હોસ્પિટલમાં પ્રસૂતિ બદલ હાલ 6,000 રૂપિયાને બદલે 12,000 રૂપિયાની સહાય 3 તબક્કામાં આપવામાં આવશે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને મળશે 25,000 રૂપિયાની ભેટ. ગુજરાતના ખેડૂતોને ખેતી કામ ખૂબ જ ઉપયોગી થાય તે માટે શુભ આશયથી સાધન સહાય સ્વરૂપે આપવામાં આવશે. આ યોજનાના મારફત ગુજરાત ખેડૂતોને સનેડો મિની ટ્રેક્ટર ખરીદવા માટે ટ્રેક્ટરની કુલ કિંમત 25% અથવા 25,000 બેમાંથી જે ઓછું હોય તેમાં લાભ આપવામાં આવશે. વધુ આગળ વાત કરીએ કે મુખ્યમંત્રીનો મોટો નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે કહ્યું છે કે હવે ગુજરાતના નાગરિકોને કામ નહીં અટકે અને આ કામો કરાવવા માટે ગુજરાતની અંદર 32 સિટી સિવિલ સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે. ખાસ કરીને ગુજરાતની અંદર જેમ વસતા લોકો કે એમને નાગરિકોને કામો કરાવતા પડતા હોય છે અને નગરપાલિકાને કામો કરવા માટે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સિવિલ સેન્ટરો ઊભા કરવામાં આવ્યા છે, જેમના થકી નાગરિકોને જેમને મોટો ફાયદો થશે અને ઓનલાઈન દરેક કામોમાં તમને સિટી સિવિલ સેન્ટરની અંદર જ કરાવી શકશો.
છેલ્લે મહત્વની વાત કરીએ કે આજના તાજા ખેડૂત સમાચાર. પાટણ માર્કેટ યાર્ડમાં આજે ચણા, ધાણા, જીરું અને તુવેર દાળ પાકની મબલખ આવક જોવા મળી રહી હતી. પાટણ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને પૂરતો ભાવ મળતો હોવાથી આસપાસના ગામોના ખેડૂતો પર પોતાના પાકને વેચવા માટે પાટણ માર્કેટ યાર્ડમાં આવી રહ્યા છે. આ યાર્ડમાં કપાસની મતલબ આવક જોવા મળી રહી છે. આ યાર્ડમાં હાલ ખેડૂતોને કપાસનો સારો ભાવ પણ મળી રહ્યો છે. આ યાર્ડમાં આજે 2150 ક્વિન્ટલ કપાસની આવક થઈ છે. ખેડૂતોને એક મણનો કપાસના ભાવમાં 1312થી 1496 સુધી ભાવ મળ્યો હતો.
Yeah.